નમસ્કાર ખેડૂત મિત્રો, ઝેરમુક્ત ખેતી અને ખેડૂત બચાવો અભિયાન અંતર્ગત હું કિશન પટેલ આપ સર્વે ખેડૂત મિત્રોનું ફરી એકવાર હૃદયપૂર્વક હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આજે આપણે આવી પહોંચ્યા છે હિંમતનગર તાલુકાના આકોદરા ગામની અંદર, કે જ્યાં પ્રગતિશીલ ખેડૂતે મગફળીના ક્રોપની અંદર અને વર્ષો વર્ષ બટાકાના ક્રોપની અંદર આપણી કામાની ટ્રીટમેન્ટ કરે છે. તો એમના અભિપ્રાય શું છે આપણે એમની જોડે જાણીશું. તો દાદા, સૌ સૌ પહેલાં પૂરો પરિચય પરિચય આપશો, નામ, ગામ, તાલુકો, જિલ્લો.
મારું નામ છે આકો, મારું ગામનું નામ આકોદરા, તાલુકો હિંમતનગર, જિલ્લો સાબરકાંઠા. મારું નામ છે કરશનભાઈ લખાભાઈ પટેલ.
તો દાદા, આ મગફળીની અંદર પાયામાં ખાતર કયા કયા આપેલા હતા એ ખાસ ખેડૂત મિત્રોને જણાવજો.
ખેડૂત મિત્રો, અત્યારે જે પાયામાં જે મેં ખરું એ ભૂ સમૃદ્ધિ ભૂ સમૃદ્ધિ ખોર આવે છે એ એક વીઘા ચાર થેલી પ્રમાણે મેં પાયામાં જ પૂંખી દીધો હતો.
ત્યારબાદ બીજું કોઈ ખાતર વાપરેલું હોય આની અંદર?
ડીએપી ખાતર જે ખરું એ આપણું આવે છે એ પણ ડીએપી સારથી એ પણ એનો ઉપયોગ કરેલો અને ભૂ સમૃદ્ધિ ગોલ્ડનો પણ ઉપયોગ કરેલો.
આની અંદર કોઈ કેમિકલ ખાતર આપેલું નથી?
કેમિકલ ખાતર કોઈ આમાં આપ્યું નહીં, પણ આ જે આપણે ઓર્ગોનિક જ વાપર્યું એમ કામાનું.
બરોબર બરોબર. ત્યારબાદ સ્પ્રેની અંદર કયા સ્પ્રે આપેલા છે?
સ્પ્રેમાં મેં યુનિટેક અને ફંગસ્ટાર અને કાશ્મોરા એનો મેં ઉપયોગ ઉપયોગ કર્યો.
તો આ બધા ખાતર અને સ્પ્રેનો ઉપયોગ કર્યા પછી આ મગફળીની અંદર શું ડિફરન્સ જોવા મળે છે?
મગફળીની અંદર મગફળીની જે ગ્રીનિટી ખરી એ પાવરફુલ છે અને મગફળીની જે ઉત્પાદન ખરું ને એ ગ્રોથ સારો લાગ્યો છે અને એની વ્હાઇટેસ વિટને વ્હાઇટનેસ એ પણ સારી છે એમ.
તો ખેડૂત મિત્રો, તમે મગફળી નિહાળી શકો છો કે એની આ મગફળી કેટલા દિવસની છે દાદા?
આ મગફળી અમારે છન્નું દિવસની થઈ.
છન્નું દિવસની મગફળી જોઈ શકો છો. એની ગ્રીનરી છે, આખા દોડવાની સંખ્યા છે અલગ અલગ. નીકાળો ને દાદા. આ તમે અલગ અલગ દોડવાની સંખ્યા નિહાળી નિહાળી શકો છો ખેડૂત મિત્રો, એની બેસારની ક્વોલિટી કેવી દેખાય છે. તો આ તમે ગયા વર્ષે બટાકામાં આપણું કામાનું જે ખાતર વાપર્યું છે એ ખાસ ખેડૂત મિત્રોને જણાવજો.
હા, કામાનું પણ મેં ગઈ સાલ બટાકામાં પણ ભૂ સમૃદ્ધિ ખોરનો ઉપયોગ કર્યો અને સારથી ડીએપીએ ઉપયોગ કર્યો, ભૂ સમૃદ્ધિ ગોલ્ડે ઉપયોગ કર્યો અને પ્લસ મેં એક જ થેલી ખાલી પેલો અઢાર છતાંયનો ઉપયોગ કર્યો હતો રાસાયણિક.
તો તો એ પ્રમાણમાં અને ગઈ સાલની ઓરમાં આ રિઝલ્ટ તમને કેવા જોવા મળે છે?
મને બહુ ટોપ રિઝલ્ટ લાગ્યું. જ્યારે બટાકા મારા મેં કાઢ્યો ને ત્યારે એટલી બધી વ્હાઇટનેસ હતી ને કે વેપારી જે ખરો ને એ આવીને જોયું અને એને મને દસ રૂપિયા ભાવ ઊંચો કરેલો. આનંદ તેનું કોઈ પણ જાતની કાપ એક કિલોની કાપ નહીં, પાંચસોની કાપ કરી નથી એને.
તો ગુજરાતના લાખો ખેડૂત મિત્રો આ વિડીયો નિહાળી રહ્યા છે, તેમનો શું સંદેશ આપો છો તમે?
હું એમને એ સંદેશ આપું છું કે કામાની પ્રોડક્ટ જરૂર વાપરજો એમ અને વાપરવી જ જોઈએ. આ ઇન્ટરનેશનલ ખરેખર કામાની એટલી બધી સુપર સુપ્રસિદ્ધ આવે છે ને કે આપણને જે ખર્ચો થયેલો એ બધો મજરા આવે છે એમ. યુનિટેક, ફંગસ્ટાર, નીમકોશ, આ જે બધું આવે છે બહુ પાવરફુલ જ આવે છે.
તો આ પ્રોડક્ટો વાપર્યા પછી તમારી જમીનની અંદર શું ડિફરન્સ જોવા મળે?
મારી જમીન ખરી ને એ હું કાઢતી વખતે, હવે આ જે મગફળી ઉખેડતી વખતે એકદમ પોચી અને એ થઈ જાય છે.
તો જય જવાન, જય કિસાન.
જય કિસાન.